હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યોની શરૂઆત જેમના જયઘોષ સાથે થાય છે તેવા વિઘ્નહર્તા દેવ ગણેશજીના પાવન પર્વ ગણેશ ચતુર્થીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે જામનગર કાલાવડ હાઈવે પર સ્થિત સપડા ગામે આવેલા પાંચસો વર્ષ જૂના સ્વયંભૂ પ્રગટેલા સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરમાં ભક્તિનો અનેરો માહોલ જોવા મળી રહ્યો છે. આ પાવન અવસરે અહીં દર્શનાર્થીઓનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ભગવાન શિવ પણ જેના ગુણગાન ગાતા અને વિશેષ દરજ્જો આપતા હોય એવા દુંદાળા દેવ ગણપતિની આદ્ય ભક્તિનો અવસર એટલે ગણેશ ચતુર્થી. જામનગર કાલાવડ હાઈવે પર બાવીસ કિલોમીટર દૂર આવેલા સપડા ગામ નજીક આ પ્રાચીન સપડેશ્વર સિદ્ધિ વિનાયક ગણેશજીનું મંદિર આવેલું છે. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે અહીં ભક્તિનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. જામનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી ભક્તો પદયાત્રા કરીને અહીં પહોંચ્યા હતા. તેમની સેવા માટે રસ્તામાં સેવા કેમ્પ પણ ગોઠવવામાં આવ્યા હતા. આરતી અને દર્શનમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. ગણેશ ચતુર્થીના પર્વને લઈ મંદિરમાં દર્શન અને આરતીની વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સાચા હૃદયથી કોઈ પણ દુઃખ, દર્દ કે પીડા સંકટ લઈને વિઘ્નહર્તા ગણેશના દ્વારે આવનાર ભક્તો ચોક્કસ હળવા ફૂલ થઈને પરત ફરે છે તેવી અહીંની માન્યતા છે. આ મંદિર સાથે એક રોચક લોકવાયકા પણ જોડાયેલી છે. પાંચ છ સદીઓ પહેલા સપડા ગામના એક ગુર્જર સુથાર ખેડૂતના સપનામાં ગણપતિજી આવ્યા હતા અને કહ્યું હતું કે તેઓ અહીંની નદીમાં ધરબાયેલા છે અને તેમને બહાર કાઢીને સ્થાપિત કરવાથી તેઓ જન જનના દુઃખ દૂર કરશે. ખેડૂતે નદીમાં ખોદકામ કરતા ગણપતિજીની મૂર્તિ પ્રગટ થઈ. તે મૂર્તિને ગાડામાં બેસાડી ખેડૂત આગળ વધ્યા, પરંતુ આજે જે ટેકરી પર વિરાજમાન વિનાયક છે ત્યાં ગાડું આપોઆપ ઊભું રહી ગયું. ત્યારથી દાદા અહીં જ બિરાજમાન છે.
આજના દિવસે એ મહત્વનું છે કે જેમ કે આજના દિવસે ભાદરવી ગણેશ ચતુર્થી મહોત્સવ છે. આજના દિવસે રાત તકરીબન નવ વાગ્યાથી અત્યાર સુધી લાખ સવા લાખ પબ્લિક હાલીને દર્શન કરવા આવે છે, એનું મનવાંછિત ફલ પામે છે. ને આ દિવસે મોટા ઉત્સવ રાખવામાં આવે છે, જેમ કે છ વાગે મંગળા આરતી, સાત વાગે ધ્વજ પૂજન, સાડા આઠ વાગે નવગ્રહની પૂજા ને નવ વાગે મહાયજ્ઞ.
સાડા અગિયાર વાગે થાળ ધરવામાં આવે અને બાર વાગે બીડું હોમવામાં આવે છે. સાંજે સંતવાણી રાખવામાં આવે છે અને અત્યંત ભક્તોનો પ્રવાહ વહેતા રાખે છે. દર્શન કરવાનો લાભ લઈએ છે દર્શનાર્થી.
ગણપતિની મૂર્તિ શું વિશેષતા ધરાવે છે? ખાસ કરીને મંદિરની શું વિશેષતા?
મંદિરની વિશેષતા તો એ છે કે જેમ કે સ્વયંભૂ જે ગજાનન ગણપતિ મહારાજ છે, સાડા પાંચસો છસો વર્ષ જૂનો જે પ્રતિભા, એ દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. વર્ષની ચોખાના દાણા જેટલી પ્રતિભા વધે છે.
અને ખાસ કરીને મોટી વિશાળ જે મૂર્તિ છે.
હા, બારે જે વિશાળ પ્રતિભા છે એ વીસ બાય વીસ બાય ત્રીસ, એ જે અત્યારના અહીંની એક માનતા છે ઘણા વર્ષોથી પરંપરા કે કોઈ ખેડૂત કિસાન નુકસાન કરતા હોય, ઉંદર બીજ બિયારણ પાક ખરાબ કરી નાખતા હોય, આ ધાર ઉપરથી પગ એક પથ્થર લઈને એની વાડીમાં રાખે તો નુકસાન કરતું બંધ થઈ જાય છે. એવા અસંખ્ય પથ્થર ભેગા થઈ ગયા હતા. જે પાછળ ગણપતિ બાપાની પ્રતિભા, જે દાદાનું મંદિર બનાવવું હતું, પણ અમે અને ગુરુ મહારાજે તો મંદિર બનાવવાનું કીધું હતું, અમે ગ્લેસ પાસ કરવા ગયા અને આરસીસી ભરી નાખી.
કેવડી મોટી છે?
એ બાયણે જે વિશાળ ગણપતિ બાપાની પ્રતિભા છે એ બધા એકના અનેક અનેકના એક ગણપતિ બાપાની પ્રતિભા બનાવી નાખી.
કેવડી ઊંચી છે?
આ વીસ બાય એકત્રીસ.
આ મંદિર સાથે જોડાયેલી એક માન્યતા એવી પણ છે કે ટેકરી પર વિદ્યમાન ગણપતિ દેવ ખેડૂતોની પણ મદદ કરે છે અને પાકનું રક્ષણ કરે છે. વર્ષો પહેલા અહીંના એક ખેડૂતના ખેતરમાં ઊભા પાકમાં ઉંદર ખૂબ નુકસાન કરતા હતા. ખેડૂતે એક દંત ગણપતિની માનતા કરી અને ટેકરીમાંથી એક પથ્થર લઈને પોતાના ખેતરમાં મૂક્યો. તે દિવસેથી ખેતરમાં એક પણ ઉંદર દેખાયો નહીં. ત્યારથી આ પરંપરા ચાલે આવી રહી છે કે ખેડૂતો અહીં પથ્થર લઈને પોતાના ખેતરમાં મૂકે છે, જેથી ઉંદરોનો ત્રાસ ઓછો થઈ જાય.
નમસ્તે, મારું નામ જાનવી છે. હું જામનગરથી આવી છું જી ગણપતિજીના દર્શન કરવા માટે. આજે ગણેશ ચતુર્થી છે, બધાને હેપી ગણેશ ચોથ. અહીંનું મંદિર પ્રાચીન અને પ્રકૃતિના ખોળામાં છે અને આ મંદિરની ખાસિયત આ એ છે કે એક ગણપતિજીની મૂર્તિ છે મોટી, એ તમને આકર્ષિત કરે છે અને એક નેચરના ખોળામાં છે, તો તમારે જરૂર અહીંયા વિઝિટ કરવી જોઈએ. અને એક મંદિરની માન્યતા એ છે કે મૂસકના કાનમાં બોલવાથી એ તમારી મનોકામના પૂર્ણ થતી હોય છે, તો તમારી જે પણ ઈચ્છા હોય એ પણ પૂર્ણ અહીંયા થાય છે, તો તમારે અહીંયા આવવું જોઈએ. અને જામનગરમાં સારામાં સારું કહીએ કે પ્રાચીન કહીએ, ગણપતિજીનું મંદિર બેસ્ટમાં બેસ્ટ જે કહીએ તો સપડા છે.
જામનગરના સપડા ખાતે બિરાજમાન સ્વયંભૂ શ્રી સિદ્ધિ વિનાયક ગણેશજીનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વ નિમિત્તે અહીંયાનો માહોલ ખરેખર ભક્તિ અને શ્રદ્ધાથી ભરપૂર જોવા મળી રહ્યો છે.
મારું નામ સંગીતા છે.
અમે જામનગર રહીએ છીએ. અમે છેલ્લા દસ વર્ષથી અહીંયા દર ચોથના આવીએ છીએ. ખાસ કરીને આજે ગણેશ ચતુર્થીનો બહુ જ મહિમા છે. બાપાની મહિમા અપરંપાર છે. બાપાને અહીંયાથી કોઈ ખાલી હાથ ગયું નથી ને જાશે બી નહીં. અને પરિવાર સાથે દર્શન કરવાનો મહિમા જ અપરંપાર છે. તમારા જીવનમાં જે કંઈ દુઃખ કષ્ટ હોય, બસ એકવાર આવીને બાપાને કહો, બાપા જરૂરથી દૂર કરશે. આવું મંદિર ટેકરી ઉપર આ રીતે એકદમ શાંતિ, સ્વચ્છ અને જે શાંતિની અનુભૂતિ થાય છે એ સમગ્ર જામનગરમાં હજી સુધી બીજે ક્યાંય અમે જોયું નથી ને શાયદ છે પણ નહીં. બહુ જ સારું છે અહીંયા.